નમસ્કાર મિત્રો, તાજેતરમાં ચૂંટણી પંચે મતદાર ઓળખ કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું ફરજિયાત બનાવ્યું છે. તે માટે પ્લે સ્ટોર પરથી વોટર હેલ્પલાઇન એપને ઇન્સ્ટોલ કરવાની છે. ત્યાર પછી એપને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે લોગિન માટેનું પેજ આવશે, પરંતુ પહેલીવાર લોગિન કરતા હોય તો ન્યૂ યુઝરવાળી ટેબ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં મોબાઈલ નંબર ફિલ કરી સેન્ડ ઓટીપીવાળી ટેબ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ મુજબની સ્ક્રીન આવશે, જેમાં અહીં મોબાઈલ નંબર જોવા મળશે. તેની નીચે નામ લખવાનું છે અને અહીં સરનેમ લખવાની છે તથા લોગિન કરવા માટે અહીં પાસવર્ડ દાખલ કરવાનો છે. ત્યાર પછી અહીં જે ઓટીપી આવ્યો હોય તે દાખલ કરવાનો છે. બધી માહિતી ભર્યા પછી સબમિટવાળી ટેબ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી યુઝર ક્રિએટેડ સક્સેસફુલીનું પોપઅપ આવશે, જેમાં ઓકે પર ક્લિક કરશો એટલે લોગિન માટેનું પેજ આવશે, જેમાં અહીં જે નંબરથી રજિસ્ટ્રેશન કર્યું હોય તે નંબર દાખલ કરવાનો છે અને અહીં જે પાસવર્ડ ક્રિએટ કર્યો હોય તે દાખલ કરવાનો છે. ત્યાર પછી ઓટીપીવાળી ટેબ પર ક્લિક કરશો એટલે જે ઓટીપી આવે તે અહીં દાખલ કરી લોગિનવાળી ટેબ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી એપ્લિકેશનમાં લોગિન થઈ જશો. એપ્લિકેશનનું હોમ પેજ આ પ્રકારે જોવા મળશે. હવે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવા માટે વોટર રજિસ્ટ્રેશનવાળી ટેબ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રકારે ઇન્ટરફેસ આવશે, જેમાં તમને અલગ અલગ ફોર્મ જોવા મળશે, જેમાં નીચે સ્ક્રોલ કરી આધાર નંબર સબમિશનવાળા ફોર્મ પર ક્લિક કરવાનું છે. હવે અહીં let's start પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં Yes, I have voter I D નંબરવાળો option select કરી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરી અહીંથી રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે અને ત્યાર પછી ફેચ ડિટેલ પર ક્લિક કરી પ્રોસીડવાળી ટેબ પર ક્લિક કરવાનું છે. હવે અહીં જે ચૂંટણી કાર્ડ નંબર દાખલ કર્યો હતો તેની માહિતી જોવા મળશે, જે બરાબર ચેક કરી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રકારે ઇન્ટરફેસ આવશે, જેમાં અહીં નામ જોવા મળશે. તેની નીચે જે તાલુકાની મતદાર યાદીમાં નામ હોય તે તાલુકાનું નામ જોવા મળશે. તેની નીચે ચૂંટણી કાર્ડ નંબર જોવા મળશે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરી આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. ત્યાર પછી ફરી નીચે સ્ક્રોલ કરી અહીં મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. મોબાઈલ નંબર દાખલ કર્યા પછી વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. વેરીફાઈ કરશો એટલે મોબાઈલ નંબર પર ઓટીપી મોકલવામાં આવશે, જે અહીં દાખલ કરી વેરીફાઈ કરી દેવાનું છે. ત્યાર પછી અહીં ઈમેલ આઈડી દાખલ કરવાની છે. તેની નીચે તમારા ગામ અથવા શહેરનું નામ લખી ડન પર ક્લિક કરવાનું છે. ડન કરશો એટલે તમે જે કાંઈ માહિતી ભરી હોય તેનું પ્રિવ્યૂ જોવા મળશે, જે બરાબર ચેક કરી કન્ફર્મ પર ક્લિક કરવાનું છે. કન્ફર્મ કરશો એટલે આધાર કાર્ડ લિંક કરવા માટેની અરજી સબમિટ થઈ જશે, જેનો રેફરન્સ નંબર અહીં જોવા મળશે, જેનો ઉપયોગ કરી અરજીનું સ્ટેટસ ચેક કરી શકાશે. તેથી રેફરન્સ નંબર ક્યાંક નોંધી લેવાનો છે અથવા તેનો સ્ક્રીનશોટ કરી લેવાનો છે. સ્ટેટસ ચેક કેવી રીતે કરવું અને ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક થતાં કેટલો સમય લાગશે તે આપણે બીજા વિડીયોમાં જોઈશું. તેથી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે.